વર્ષ ઓગણીસો નવ્વાણું માંગ ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલ કારગિલ યુદ્ધ દરમિયાન પાકિસ્તાન પર મહત્વપૂર્ણ સૈન્યએ જીત મેળવી હતી. કાશ્મીરના કારગિલ જિલ્લામાં એલઓસી પર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ લડવામાં આવ્યું હતું. કારગિલ યુદ્ધ દરમિયાન દેશ માટે બલિદાન આપનાર સૈનિકોની બહાદુરી અને વીરતાને શ્રદ્ધાંજલિ અને ઘવાયેલ સૈનિકોને યાદ કરવા માટે દર વર્ષેની છવ્વીસ જુલાઈના રોજ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અરવલ્લી જિલ્લામાં પણ કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા મોડાસા શહેરના ટાઉનહોલ ખાતેથી મશાલ રેલી સહિતના વિવિધ કાર્યક્રમો યોજી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ઉજવણીને લઈ સત્ય કેટલું વેગળું છે જાણીને પણ આપ નવાઈ પામશો. કારગિલ યુદ્ધના એક યોદ્ધાએ શું કહ્યું એ પહેલા સાંભળો.
કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવે છે. ખરેખર આ ભારતીય જનતા પાર્ટી દેશના નામે જે સૈનિકોને યાદ કરવાના હોય, જે દિવસે પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી છે, જે નેશનલ એવોર્ડ, રાષ્ટ્રપતિ એવોર્ડ, વીરતા પદક મળેલો છે, એવા સૈનિકોને પણ યાદ નથી કરતા. આજે હું ત્યાં થઈને નીકળ્યો હતો, નજર મારતો હતો તો ત્યાં ખાલી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જ બોલાયેલા. એમને એ દાયરામાં કોઈ સૈનિક ઇન્વોલ્વ જ ના થવું જોઈએ. જેમ કે સૈનિક ઇન્વોલ્વ થાય તો સત્ય હકીકત બહાર આવે, પ્રજા સુધી ખબર પડે કે ભાઈ સૈનિક સૈનિકમાં ભેદ રેખા છે. આજે પેરામિલિટરી ફોર્સ સીએપીએફને એનો જવાન શહીદ થાય તો એને જોડે પેન્શન નથી, એને પેન્શન મળતું નથી, એને શહીદનો દરજ્જો નથી. યુદ્ધમાં લડીને આજે વન રેન્ક વન ઘણું બધું છે, છતાં સૈનિકોને શહીદનો દરજ્જો પણ નથી પેરામિલિટરી ફોર્સનો. આજે સંસદ ભવનમાં એનો પ્રશ્ન આવ્યો છે કે ભાઈ તમે આ પ્રકારના પ્રસંગો ઉજવો છો, ભલે અમને પેન્શન ના આપો અમારા પેરામિલિટરી ફોર્સને, પણ તમે જ્યારે આવો જે સૈનિકો જે ખાલી નેતાઓને તમારે મત લેવા પૂરતું જ મર્યાદિત રાખો, પબ્લિકને એટ્રેક્શન કરી અને ખાલી પબ્લિકને ગુમરાહ કરીને પબ્લિકનો મત કઈ રીતે લેવો, બસ એનાથી જ મતલબ છે. તમારે પબ્લિકને સૈનિકોથી કોઈ મતલબ જ નથી. અને અમે કોઈ સન્માનના ભૂખ્યા નથી, અમારી જોડે નેશનલ એવોર્ડ છે. અમે એટલા તો કાબિલ છીએ કે તમારા કરતાં સારા સ્ટેજ ઉપર ને સારી જગ્યા પર છીએ. પણ એક યાદ કર્યા હોય ને તો અમને ભારતમાં ભૂમ પર વધારે ગર્વ થાય, જે અમે લડ્યા છીએ એના કરતાં પણ વધુ ગર્વ થાય. સરકારને એ જ મેસેજ કે જ્યારે તમે કારગિલ વિજય દિવસ ઉજવતા હોય તો તમારા નેતાઓને નથી બોલાવો, કલેક્ટર હોય, બધા હોય, તો જે સૈનિકો ખરેખર લડેલા છે. મોડાસાની અંદર બે બે સૈનિકો છીએ જે કારગિલ યુદ્ધમાં લડેલા, બંનેમાં ઘાયલ સૈનિકો છે.
ઓગણીસો નવ્વાણું, આ તારીખ જુઓ, બે છ ઓગણીસો નવ્વાણુંમાં. અને એમને તો બિલકુલ યાદ જ નથી કર્યા. જો કે અમારે કોઈ, અમે કોઈ ભાજપના સન્માનના ભૂખ્યા નથી, અમને તો દેશે સન્માન કર્યા છે, એ જ અમારા માટે મહત્વનું છે. પણ ખાલી આ ભારતીય જનતા પાર્ટીનો પ્રસંગ ના બને એવી અમારી એક લાગણી માગણી છે બસ. કારગિલ યુદ્ધ વખતે મને સ્પાઇન ઇન્જરી થઈ હતી અથવા ની ની જોઈન્ટ આખો ડુપ્લિકેટ હતો અને સ્પાઇન ઇન્જરી થયેલી છે કે અહીંયા ગોળી વાગી હતી, પાછળ બેક સાઈડ થઈ નીકળી ગઈ હતી. અને એ યુદ્ધમાં મેં મેં પોતે ત્રણ ઉગ્રવાદીઓને ઠાર માર્યા હતા. પૂરા ભારત સરકારના આર્મ્સ એમ્યુનિશન બચાવ્યા હતા, આખી પ્લાટૂનને બચાવી હતી. છતાં આવા સંજોગોમાં પણ આ સૈનિકોને યાદ નથી કરતા. ખાલી ત્યાં જુઓ તમે, નેતાઓ જ છે, નેતાઓ જ આ દેશ માટે લડ્યા હોય એવું છે. જે મોડાસાના લોકલ નેતાઓ કે જે નેતાઓ આવ્યા કે ભાઈ તમે સૈનિકોને તો યાદ કરો.
ઓગણીસો ને નવ્વાણુંની અંદર જ્યારે વાજપેયીજીની સરકાર હતી ત્યારે કારગિલ યુદ્ધ થયું અને એની અંદર ઘણા બધા સૈનિકો આપણા શહીદ થયા, પરંતુ આપણા જાંબાઝ સૈનિકોએ દુશ્મનોના ઘરમાં જઈને એ દુશ્મનોને હરાવ્યા અને કારગિલ યુદ્ધ આપણે જીત્યા. આજે એ વાતને પચીસ વર્ષ પૂરા થાય છે ત્યારે એ પચીસ વર્ષની ઉજવણીના પ્રસંગે આજે અરવલ્લી યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈની નેતાગીરીમાં, એમની આગેવાનીમાં એક સુંદર મશાલ રેલીનું આયોજન થયું, જેની અંદર ગુજરાતના યુવા મોરચાના પ્રભારી અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અમિતસિંહજી પણ ઉપસ્થિત મનીષસિંહજી પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા તમામ સંગઠનોના તમામ પદાધિકારીઓ પણ ઉપસ્થિત ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
સાહેબ, આજે ઓગણીસો નવ્વાણુંની અંદર જે પચીસ વર્ષ બાદ મોડાસાનો એક જવાન ઇજાગ્રસ્ત થયો હતો, પચીસ વર્ષ બાદ પણ એને કોઈ સહાય મળી નથી, શું કહેશો બાબત?
એ જવાનને સહાય મળી નથી એવી માહિતી મારી પાસે કોઈ આવી નથી, અને જો મને એ માહિતી આપવામાં આવશે અને એને જે કંઈ મળવાપાત્ર હશે એ અપાવવા માટે મારો પૂરો પ્રયાસ રહેશે.
સાહેબ, આજે પચીસ વર્ષ થયા, એમના પગે બી ઇજાગ્રસ્ત છે, આજે એમની ઘરની બી એટલી દયનીય હાલત છે, આજે આજે એના પર બીજા પર નિર્ભર છે, શું?
હા, એ એ બાબતમાં સરકાર જે કંઈ મદદરૂપ થવા મદદ કરવાની છે તો કરી જ રહી હશે, કરી જ હશે એમને મદદ. પરંતુ આ પ્રસંગે ખાસ કરીને જ્યારે એ જવાન ત્યાં લડી રહ્યા હતા અને એમને જ્યારે પગે ગોળી વાગી, એ આ દેશની જનતાની સેવા કરવા માટે આ કામ કર્યું છે, ત્યારે એમને એમના પરિવારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સાહેબ, આ
હું ઠાકોર શરદકુમાર મંગળભાઈ, મારો પુત્ર સંજય ઠાકોર કારગિલ યુદ્ધ વખતે ઘવાયો આજ દિવસ સુધી જેટલા પણ પ્રોગ્રામો કારગિલ યુદ્ધના ઉજવવામાં આવ્યા, જે ડેટ પ્રમાણે આવતા હતા એ એ ડેટ પ્રમાણે બે વાર જ મારા ત્યાં અહીંના ધારાસભ્યો આવીને ફોટો પાડીને પાછી જતા રહ્યા છે. બાકી આજ સુધી અમને કોઈ યાદ કર્યા નથી. તે છતાં આજે મોટી રેલી કાઢવામાં આવી સરકારશ્રી તરફથી, તો આજે આ રેલીની અંદર શું થાય છે અને અમારી જે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી એને પગે ઘવાયેલો છે, માથે વાગેલું છે, આજ સુધી અમે પોતાના પૈસે દવા કરીએ છીએ, પણ તે છતાં અમને કોઈ સહાય મળી નથી. આજ સુધી જમીનની માગણી કરી તે પણ નથી મળી. સરકારશ્રીએ જાહેર કરેલ પચાસ હજાર રૂપિયા એ પણ અમને મળેલ નથી. તો આપ શ્રી સરકારને જણાવવું કે અમને મળતી મદદ કે જે કંઈ મળતું હોય.
કેટલી જગ્યાએ તમે રજૂઆત કરી આવી છે?
આ થોડીક હમણાં કરી હતી.
એ નહીં, કલે કોઈ કલેક્ટર?
હા, કલેક્ટરશ્રીને કરેલી છે અરજીઓ, મુખ્યમંત્રીઓને કરેલી છે, આનંદીબેન પટેલને પણ કરેલી છે. તે છતાં હજી કોઈનો ઉત્તર અમને સહી મળે નહોતું. જ્યારે પણ અમે કલેક્ટરશ્રીને જણાવીએ ત્યારે એ કહેતા કે ભાઈ લાઈન કચેરી ભરાય ત્યારે તમારી અરજીનો નિકાલ થશે. એ પહેલાં પણ એક કલેક્ટર આવ્યા હતા સ્ટાર્ટ પહેલાં, જે શરૂઆતમાં જ એ કલેક્ટરશ્રીએ એ વખતે બહાર પાડેલું તો ફૌજી ભાઈઓને જમીન આપવાની છે, તે છતાં એમાં મારું નામ હતું, તે પણ એમને કોઈ ધ્યાનમાં લીધું નથી. એ વખતના કલેક્ટર શ્રી ગોળા સર હતા પહેલાં, ફર્સ્ટ ટાઈમ જે પહેલ વહેલા કલેક્ટર ઓફિસમાં આવેલા સાહેબ, એમને પણ મારી કોઈ સાંભળ્યું નથી.